વંધ્યત્વ યુગલોને એનજીઓ તરફથી સહાય મળતી નથી, ટ્રસ્ટ હોસ્પિટલો અને સરકારી હોસ્પિટલમાં સારવાર આપવામાં આવતી નથી, ત્યારે આવા યુગલો માટે 21st century hospital એક ભંડોળ શરૂ કર્યું છે, જ્યાં લાયક યુગલોની ચકાસણી કરવામાં આવી છે અને લાયક લાગે તો તેમની સારવાર માત્ર 35,000 રૂપિયાની ઓછામાં ઓછી ફી સાથે કરાશે. જે અંગે પત્રકાર પરિષદમાં આ સંપૂર્ણ માહિતી આપવામાં આવી હતી. આઈવીએફ ક્ષેત્રે એક માઇલસ્ટોન બની ગયેલા સ્વર્ગીય ડોક્ટર પૂર્ણિમા નાડકર્ણીની સ્મૃતિમાં તેમના જન્મદિવસ 25મી નવેમ્બરના રોજ નિમાયા વેલફેર ફાઉન્ડેશન અને 21st century hospital દ્વારા વંધ્યત્વ પીડાતા યુગલો માટે આજથી ડોક્ટર પૂર્ણિમા નાડકર્ણી મેમોરિયલ ફંડની શરૂઆત કરાઈ છે, જે વંધ્યત્વની પીડાતા યુગલો માટે આશીર્વાદરૂપ સાબિત થશે. અંગે માહિતી આપતા ડોક્ટર પૂજા નાડકર્ણી સિંહ અને ડોક્ટર પ્રભાકર સિંહે જણાવ્યું હતું કે 21st century hospital Surat ખાતે અને નિમાયા વેલફેર ફાઉન્ડેશન દ્વારા વંધ્યત્વ યુગલો માટે ડોક્ટર પૂર્ણિમા નાડકર્ણી મેમોરિયલ ફંડ શરૂ કરવાની જાહેરાત કરી છે. વંધ્યત્વ યુગલોને એનજીઓ તરફથી સહાય મળતી નથી, ટ્રસ્ટ હોસ્પિટલો અને સરકારી હોસ્પિટલમાં સારવાર આપવામાં આવતી નથી. તેથી 21st century hospital એક ભંડોળ શરૂ કર્યું છે, જેમાં લાયક યુગલોની ચકાસણી કરવામાં આવી છે અને લાયક લાગે તો તેમની સારવાર માત્ર 35,000 રૂપિયાથી ઓછામાં ઓછી કિંમત સાથે કરશે તેવું આજે પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું.
હું ડૉક્ટર પૂજા નાડકર્ણી સિંહ છું, ગાયનેકોલોજિસ્ટ એન્ડ આઈવીએફ સ્પેશિયલિસ્ટ, અને આજે મારા મધર ડૉક્ટર પૂર્ણિમા નાડકર્ણીની ફર્સ્ટ બર્થ એનિવર્સરી છે. એમનો આજ બર્થડે છે અને લાસ્ટ 40 વર્ષથી વંધ્યત્વના ફિલ્ડમાં આગળ હતા અને રૂરલ એરિયામાં આઈવીએફ કરીને એ લોકોએ એમણે 23,000 કરતાં વધારે આઈવીએફ બેબીઝ આપ્યા છે. તો આજે અમે લોકો આ એક ટ્રસ્ટ અને ફાઉન્ડેશન ચાલુ કરીએ છીએ, જેમાં અમે વેનસડે અને સેટરડે 2 દિવસ બપોરે 2 વાગ્યાથી સાંજે 7 વાગ્યા સુધી free OPD station 21st century hospital પર કરશું અને જે ડિઝર્વિંગ અંડર પ્રિવિલેજ લોકો છે, જેને બાળક થવામાં તકલીફ થાય, એ લોકોને અમે આઈવીએફની જે સગવડ છે એ ફક્ત 35,000 રૂપિયામાં એમને આપશું, including everything, no hidden charges will be there. અને આના માટે આજે સાંજે અમે એક નાનું ફોર્મલ ફંક્શન રાખ્યું છે, જ્યાં અમે શ્રી હર્ષ સંઘવીના હાથે અમે ઇનોગ્રેટ કરવા માંગીએ છીએ, કારણ કે એ મમ્મીના બી ક્લોઝ હતા અને અમે બી એમને ઘણા વર્ષોથી ઓળખીએ છીએ.
વધુમાં જણાવ્યું હતું કે એનજીઓ, સામાજિક કાર્યકરો, મહિલા સંગઠન, સરકારી સંસ્થાઓને અપીલ કરી છે કે તેઓ સમાજમાં આ સંદેશને પ્રોત્સાહન આપે, જેથી મહત્તમ દર્દીઓ તેનો લાભ લઈ શકે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.